હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં દેશો અમારા બ્લોગની અંદર બધાને પહેલા જય માતાજી. તો આપણે જવાનું છે ભાવેશભાઈનું ખાતર ભરવા શેળાવદર અને પછી જવાનું છે વાવ. હેલો મિત્રો, આપણે અહીંથી ખાતર ભરવાનું છે. તમે જુઓ, આપણે જેસીબી ઠેરાવી દીધું છે અને એક ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને બીજું ટ્રેક્ટર આવે છે મામા લઈને, એટલે એ ભરવાનું છે. હેલો મિત્રો, આપણે એક ફેરો ભરી દીધો છે મામા વાળો. મામા વાળું ટ્રેક્ટર વહી ગયું છે. તો આપણે આ ટ્રેક્ટર આવી ગયું છે, ટ્રેક્ટર ભરવાનું છે. ભાવેશભાઈ વાળું ટ્રેક્ટર આવી ગયું છે અને મામા વાળું ટ્રેક્ટર ગયું છે ભરી. જો આ ટ્રેક્ટર આવી ગયું છે આપણું. જુઓ તમે, જો આ ટ્રેક્ટર આવી ગયું છે. તો આપણે હોર્ન મારી દીધો છે અને હવે ભરવાનું છે આ ટ્રેક્ટર. આપણે આ ટ્રેક્ટર ભરી દીધું છે ભાવેશભાઈ વાળું, ને પછી આપણે જવાનું છે વાવડી હવે. જો આ ટ્રેક્ટર આપણે ભરી દીધું છે અને હવે આપણે જવાનું છે વાવડી. મિત્રો, આપણે વાવડી જવા વાળા રસ્તે નીકળી ગયા છે અને હવે જવાનું છે આપણે વાવડી. જો તમે, અહીંયા અમારે ડામર પટ્ટી બની ગઈ છે નવી, ને આપણે જવા દીધું છે ફૂલે ફૂલ લીવરો લીવર. અને આપણે જવાનું છે વાવડી. ત્યાં એક દાદા વાટે ઊભા છે આપણે, એટલે આપણે જવા દીધું ભાઈ. હા. તો મિત્રો જુઓ, આપણે આ રીતે પાળો કર્યો છે આંબાની ખડમાં. જુઓ તમે, આ રીતનો પાળો છે ને આ જમીન છે, એ જમીનમાં જ કામ કરવાનું છે આપણે. એટલે છૂટું છૂટું કામ કરવાનું છે બધું. પાળો આપણે હરખો નથી થતો બરોબર, એટલે ઢેફા હિસાબે હરખો નથી થતો. તમે જુઓ ઢેફા જુઓ, અને આ આંબાની હાર છે ઠેઠ સુધી. જુઓ તમે, આ રીતની આંબાની હાર છે, એ પડખે પાળો કરવાનો. જુઓ તમે, તો આવા આવા ટેપા છે. તો આપણે હવે ચાલુ કરી દઈએ. જુઓ, આ રીતે છે.
કે આમાં થાંભલો માર્યા પછી પેલું કરે. આપણે JCB થી ઉડાડેલું છે ને.
હાલો, જો આપણે આવડિયા વાડી કાઢી છે, કાચરીને લીમડા ને બાવળ ને એવું બધું છે. આ વાડ સાફ કરી છે ને હવે આ ભાઈને અહીં તાર ફેન્સિંગ કરવાનું છે, એટલે આપણે વાડી કાઢી નાખી છે તો એટલી અને આટલી બાકી રહી. પછી આપણે હમણાં લોડર મારવાનું છે શેઠે, એટલે બે ભાઈઓની જમીન છે, એટલે આપણે હવે ચાલુ કરી દઈએ. બપોરે જમીન કમ્પ્લીટ થઈને થાકડો ઉતરી ગયો છે ને હવે આપણે ચાલુ કરી દઈએ. જો આટલી વાટ છે કાઢવાની બાકી, ને આ પછી આ ઢળીને ભેગું કરવાનું.